નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ખેડૂતોના ધરણાનો પ્રતિસાદ ન મળતા કિસાન સંઘ દ્વારા નવ ફેબ્રુઆરીએ વિશાળ રેલીનું આયોજન. ભારતીય કિસાન સંઘ જિલ્લા દ્વારા છેલ્લા નવ દિવસથી કલેક્ટર ઓફિસ સામે ચાલતા ધરણાના કાર્યક્રમનો કોઈ પ્રતિસાદ ન મળતા આગામી નવમીએ જિલ્લા મથકે મોટી સભા રેલીનું આયોજન કરાયું છે. સંઘ દ્વારા ચાલતા ધરણા દરમિયાન તંત્ર દ્વારા હજુ કોઈ જ પ્રતિસાદ ન સાંપડતા ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાની કારોબારી બેઠકમાં આગામી નવમી ફેબ્રુઆરીએ સંપૂર્ણ જિલ્લાના ખેડૂતોને મોટી સંખ્યામાં સાથે રાખીને જિલ્લા મથકે એક સભા તથા રેલીનું આયોજન કરાયું છે, જેના માટે તારીખ ચારથી તમામ તાલુકામાં જિલ્લા તથા તાલુકાના કાર્યકર્તાઓ તમામ જિલ્લાના ગામોમાં કાર્યક્રમના અનુલક્ષી પ્રવાસ કરશે અને ખેડૂતોના પ્રશ્નો સાંભળશે અને સરકારની ખેડૂત વિરોધી નીતિઓથી વાકેફ કરાશે અને સદસ્ય અભિયાન થકી કચ્છમાંથી એક લાખથી વધારે સભ્યો બનાવવા જિલ્લા પ્રમુખ શિવજીભાઈ બરાડિયાના અધ્યક્ષ સ્થાને મળેલી કારોબારી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યા હોવાનું જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણીની યાદીમાં જણાવાયું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.